હવે તમે ભારત કૃષિ કેરની જે પ્રોડક્ટની ટ્રાય કરી એ તમારી પ્રોડક્ટ કઈ હતી અને કેવો અનુભવ રહ્યો તમારો?
એ આ લસ લસ હતી અને આ વાપર્યા પછી આમાં રિઝલ્ટ સારું આવ્યું છે.
બરાબર. શું રિઝલ્ટ આવ્યું તમને?
આમાં મૂળનો વિકાસ સારો થયો છે અને છોડનો વિકાસ સારો થયો છે અને વાનમાં કલરમાં એકદમ સારી છે.
હમ. કઈ રીતના વાપર્યું હતું આ તમે?
આ પાવામાં વાપર્યું હતું, એકરે એક લીટર પાયું.
એકરે એક લીટર પાયું, બરાબર.
હા,
અને તમને આ પાયા પછી ફેરફાર દેખાણા?
પાયા પછી જ આ બધું થયું છે. મૂળનો વિકાસ એવો થયો છે અને છોડમાં એકદમ લીલાશ આવી ગઈ છે,
બરાબર. તો શું તો તમને શું લાગે, આ બધા ખેડૂતોએ વાપરવું જોઈએ લસ?
એટલે એનું રિઝલ્ટ સારું. હા, આ ડુંગળીમાં તો ખાસ એમ વાપરવા માટે.
બરાબર. ફાયદો આપે ને?
હા, આ રહ્યું, આ ચોખ્ખું નજરે જ દેખાય છે આ મૂળ ને બધું
બરાબર બરાબર.
છોડવા.
કાંઈ વાંધો નહીં, ભલે, ધન્યવાદ.